રામ રામ. તો અત્યારે જો તો ફાઇનલી રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે જે છ ત્રણ બે હજાર ને ચોવીસ. સવારમાં ઉઠી ગયો. ઓલે હેઠે એક ઝાડવું હે ને, એ બહુ વધી ગયું હે. કાઢીઓ જ્યાં હે ને ત્યાં જ ઝાડવું હે. એટલે ઝાડવું એવી રીતના હે, આવું નીચું નમી ગયું, પાણી જવામાં નડે ચોમાસામાં થોડું. અત્યારે એને કાપવા જવાના. બાપુ હમણાં વયા જાય, કુવાડો લઈને હું પાણીની બોટલ લઈને જાઉં હું. હાલો તો એ હેઠે જઈને તમને દેખાડો કેવાનું ઝાડવું છે ને. તો અત્યારે જો કાઠિયા આવી ગયા હોય, ખાલી તમે આ ઝાડવું જો, આ કાઠીઓ હોય, અહીંથી આમ પાણી જાય અને ઝાડવું આખું કઈ રીતના હોય, જબરું ઝાડવું. આ કેવાનું ઝાડવું હોય હે, શેરીએ જેવું હે કંઈક આવું. જો મને તો બહુ ખબર નથી કેવા છે. અહીં પાન છે અને હવે આને કાપી હોય. એક દાર કપાઈ ગઈ છે પહેલાથી, ઓલી બીજી કપાઈ છે એ કપાઈ ગઈ કુવાડેથી. હાલો તો હવે હું એ કાપવા લાગુ. થોડીક વાર બાપુ કાપીએ કુવાડેથી, થોડીક વાર પછી વળી હું કાપી. હાલો, અને પેલા બારું કાઢતા આવી, પછી બારું કાઢતા આવીને દારૂ એટલે અંદર નડે નહીં એવી રીતના. હાલો આને ખેંચી લઈ ફટાફટ. તો જો અત્યારે થોડીક જ વારમાં કેટલું ઝાડવું હોય ચોખ્ખું કરી નાખ્યું. ઝાડવે હાવ ઝાડવે શું ટૂંકમાં ઝાડવું હતું એટલે કાઠીઓ હરખો ગોઠવાણો નતો. આ કાઠિયામાં પાણા વયા ગયા એ બધા અમારા હે, એ હરખો ગોઠવવો જોઈએ પાછો. જો આટલું કપાઈ ગયું ને પછી દારૂ અહીં હારી નામની થોડીક છેટી કરી નાખી, પછી ટ્રેક્ટરથી લઈ લો. હવે હજી આખું આમ કાપવાનું છે, થળમૂળથી નથી કાપવાનું, પણ આજે બહુ કોયરું નહીં કાપી નાખી. થળમૂળથી કાપ્યું ને તો પછી આ પાયડું આની વહી જાય ને એટલે બધું ધોવાઈ જવાની દીકરી. એટલે ખાલી ઉપર ઉપર જારી નાખી, નડે ને એમ કાઢી એમ પાણી જવા દે એવી રીતના. હાલો હવે ફટાફટ આજે દાળ લેવાની છે, હું લઈ લઉં. તો અત્યારે જો અત્યારે આવું આટલું બધું ઝાડવું કપાઈ ગયું છે, હજી કાપવાનું બાકી છે. હવે આ સાઈડ બાકી છે, ઉપર હજી થોડુંક જાળી નાખવાનું હોય એવી રીતના. અને અત્યારે હવે વાગી ગયા છે સાડા દસ, એટલે ચા પીવા જઈએ હોય ઘેર. હવે બધી કેટલી દારખીઓ ભેગી કરી નાખી અહીંયા. હાલો હવે ઘેર જઈ ચા પી આવી. તો અત્યારે જો ઝાડવું આ કાપવા હવે બપોર કઈને જાઉં. અત્યારે અહીં બકાલાનું કર્યું હોય, બાપુ દેહી ગુવાર વાવે છે. પેલા એ વાવ્યો તો એ ઉગી ગયો ને, એમાં મેં હમણાં દવા છાંટી દીધી. અહીં પાડોશીની લઈ આવ્યા હતા દવા ગોગનભાઈની ત્યાંથી, એને છાંટી દીધી. અને હવે આપણે આ ટ્રેક્ટરની ટ્રોલી છોડાવીને રાપ હાંકવાની છે આમાં. હાલો હવે ફટાફટ એને વેલડી ઉગી ગઈ છે બહુ, એટલે રાપ હાંકી જાય. ટ્રોલીને પહેલાં છોડાવી લઉં.
હાલો, પછી આપણે ટ્રેક્ટર રાખી. પહેલાં તો આ સાઉન્ડમાં ઓલું હમણાં વરસાદની આગાહી હતી ને, આ ઢાંકી હતી, કાઢી નાખી. મમ્મી જવા દે, હાલ ઉમડો. જોઈ લ્યો કેવો ખુલ્લો ટ્રેક્ટર હેઠો. અત્યારે જો બાપુ હે ને આ મહેંદી કાપે હે. ધારિયું લઈ આવ્યો હું ગામમાંથી રાજુભાઈનું ધારિયું. જો એમાં ઓલું જેસીબીનું જેકનું ફિટ કર્યું, ધારિયું બનાવ્યું, એનાથી આ મહેંદી બધી કાપી નાખી, જારી નાખી, પાછી અસલ થાય. જો અમે મહેંદીની લાઈન હે ને વચમાં એક ધોરો આંકડો હે, ઓલી કુંડી લગન. હાલો, આ બાપુ આ કાપે છે ને હું હવે નળી ઉમાં ફિટ કરી દીધી છે, ટોલી ઉમરી છોડાવી લઉં અને રાપ જોડાવી લઉં ટ્રેક્ટરમાં. અત્યારે જો ટ્રેક્ટર છે ને મિત્રો પારા ઉપર ચડાવી દીધો, એનું કારણ છે આ સાઈડનો આગલા ટાયરમાં પંચર છે. હવે પંચર તો કેટલાય દી થયા છે, ઝીણું પંચર છે, બહુ હવા નથી નીકળતી. હવે આજ પંચર કરાતા આવી કાકા ત્યાંથી આ પાનું લઈ આવ્યો હું ટાયર ખોલવાનું, અને અહીંયા પારા ઉપર ચડાવી દીધું. હવે ટાયર હમણાં ખોલી નાખીએ આગલું. જો હાલો, આમાં હે પંચર. અત્યારે જો ટ્રેક્ટરને છે ને અલગ રૂમમાં રહીને ઓપરેશન કરી નાખ્યું છે ચાલુ. એક બોલ તો નીકળી ગયો છે, હવે બીજા છ બોલ આવે એટલે પાંચ કાઢવાના છે. ફટાફટ કાઢી નાખી અને આને ઓપરેશન કરવા આ ટાયરનું બીજા દવાખાને લઈ જાય, બીજું એ અહીંયા નહીં થાય એટલે જો એ કાઢી નાખી ફટાફટ. હાલો, તો ફાઇનલી જો દસ જ મિનિટમાં ટ્રેક્ટર ટાયર કાઢી નાખ્યું. તમારો ભાઈ હોય અહીંયા કઈ ઘટે. હાલો, ઉય આવી રીતે દુવાડ દુવાડાતું દુવાડાતું લઈ જાય અને હવે પંચર કરવા મોહન પાટીએ લઈ જાઉં. જો
देखा आपने लापरवाही का नतीजा है।
અત્યારે જો ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે, કંઈ સ્પેર પાર્ટ નથી બદલાવવો પડ્યા, એટલે કે ટ્યુબ નથી બદલાવવી પડ્યું. ઝીણું લીકેજ હતું એ તો એમને મિયાનિયા થઈ ગયું. દવાખાને લઈ ગયા હતા બહાર, ઓપરેશન થઈ ગયું હે, પાછું ટાયર ચડાવી દીધું હે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો હે, જમી લઈને પછી રાહ પાકવાની હે બધેમાં. હાલો, વાગ્યા છે અત્યારે ચાર. ચા પીને રાહ પાકવાનું ચાલુ કર્યું હતું. બાપુ વૈરા ઉથલું થોડીક અને અત્યારે હવે હું આવ્યો છું. જો ભૂકાની હંથોલમાં પૂગી ગયા હું, ઓલો બીટી બત્રીને આજે ઓલી કટકી આ કટકી બધે મારા પાકવાની છે. હાલો તો હવે ફટાફટ હું રાહ પાકવા માંડું. તો હું છે ને આ ટ્રેક્ટર રાખતો હતો ને રાહ પાકતો હતો ને, બાપુએ જો આ બધી મહેંદી કાપી નાખી છે અને હવે આ મહેંદીને હારીને જવા દેવાની છે હેઠે. એમાં બધી કાપીને અહીંયા અટાણે તો નાખી દીધી. કોઈને મહેંદીના હાવેણા કરવા હોય અહીંથી કરી જજો, મહેંદી ઘેર ના હોય તો. આના બે ફાયદા થાય, બળતરને થાય બારવાનું, પાછી મહેંદી કોરે હરહે, વરસની કાપવી જ પડે. તો આ કાપી નાખીને એક સફેદ આંકડો આંકડો છે વચમાં, એમને એમ રહેવા દીધું. હવે તો હવે ફટાફટ હારવા માંડી અને એમાં નાખી દઈ. બાપુ ગયા અત્યારે વળી રાહ પાકવા.
તો વાગી ગયા છે અત્યારે આઠ મિત્રો. આજે બ્લોક એન્ડિંગમાં મોડું થઈ ગયું, એડિટિંગ થાય ને આજે મૂકતા થોડીક વાર લાગી, એનું કારણ હું નાવા ગયો ને એમાં બધું શેડ્યુલ આખું વિખાઈ ગયું. અને આજે જેવું કામકાજમાં તો કંઈ નહીં, ઓલું હેઠે તો એ ઝાડવું કાપ્યું, પછી બપોર ઘડ્યા મહેંદી કાપી, રાપ આપ્યું ને એવું આવેલું પંચર કરાવવા ગયા. હલો તો મિત્રો, આનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળે છે કાલે, ત્યાં લગન જય દ્વારકાધીશ.